માન્ય મુખ્યમંત્રી ગૃહમંત્રીને મારે કેવું છે કે આપ એવું કહો છો ને કે કાયદો વ્યવસ્થા બરોબર ચાલી રહી છે કોઈ છોડવામાં આવે ગુજરાતમાં વ્યવસ્થા કડક પાલન થઈ રહી છે તમને ખબર નહી હોય તો કહી દઉં આ હું ભરાણામાં ઉભો છું દ્વારકા જિલ્લાના ભરાણામાં જ્યાં તહેવાર કરતા બે નવયુવાનો એકવીસ વર્ષના નવયુવાનો તહેવારના સમયે બાઇક થી જતા હતા હર્ષ સંઘવી ની એને રોકે છે એને જાહેર માલ મારે છે લાકડીઓ થી મારે છે બબે ત્રણ ત્રણ વખત મારે છે એફઆઈઆર કરે છે અને એટલું નહીં વારંવાર અપમાન કરતા એક 21 વર્ષનો નવયુવાન એટલું બધું લાગી આવ્યું હજી તો એ યુવાનીમાં પ્રવેશ કરી રહ્યો અને હર્ષંગવી તમારી પોલીસ એનો જીવ લઈ લીધો છે એકવીસ વર્ષના નવ યુવાનને એટલું ખોટું લાગ્યું જાહેરમાં પોલીસના મારથી કે એમણે દવા પી લીધી અને એ હોસ્પિટલમાં પાછળ નિવેદનો આપે છે કે પોલીસના મારથી પોલીસે એમને માર્યો પ્રૂફ આપે છે હોસ્પિટલમાં સ્વાભાવિક છે દાખલ થાય એટલે ત્યાં તમારી એડી દાખલ થાય દુખની છે મિસ્ટર હર્ષંગવી કે તમારી પોલીસે એફઆઈઆર સુધા લીધી નથી જેનો એકવીસ એકવીસ વર્ષનો દીકરો મૃત્યુ પામે છે તમારી પોલીસ છે સામે મારનાર તમે એમ કહો છો ચમરબંધીને છોડો મળીએ તો કયો બંધીને તમે પકડો છો આ શું થઈ રહ્યું છે અંગ્રેજોમાં પણ આવું નહોતું થતું

ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી તમને ઊંઘ કઈ રીતે આવે છે જગાડો તમારા આત્માને તમારામાં જો આત્મા જાગતો હોય તો જગાડો તમારા સંતાનો સાથે આવું બને તો કેવું થશે આજે દુઃખ સાથે કેવું પડે છે કે આ પરિવારજન એસપી સુધી ગયા તો એસપી કીધું બે દિવસ મને તપાસ કરવા દો શેની તપાસ એમનો વિડીયો છે હોસ્પિટલમાં દાખલ હતા ત્યારનો વિડીયો છે એનું નિવેદન છે પછી એમનું મૃત્યુ થાય છે યુવાનો પછી શું પુરાવા જોઈએ છે ત્યારે હું માંગ કરી રહ્યો છું મુખ્યમંત્રી પાસે કે જો તમારામાં દયાનો છાંટો પણ હોય તો નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીટની રચના કરીને આની તપાસ કરવામાં આવે જે પણ પોલીસ ગુનેગાર છે એની ઉપર હત્યાનો પ્રયાસ અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવે એટલું નહીં આખા રાજપૂત સમાજને જે નવયુવાનને કારણ કે અમે ભાજપ રાજપૂત સમાજથી બહુ નફરત કરી રહી છે સાંભળ્યું છે પણ આ નફરતની પણ પરાકાષ્ઠા કરી છે રાજપૂત સમાજના એકવીસ વર્ષના નવયુવાનને મોતને ઘાટ ઉતારનાર જે પણ જવાબદાર પોલીસ અધિકારીઓ હોય એની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને બીજી વખત આવું ન થાય એ માટે પોલીસે સુસજ્જ વ્યવસ્થા કરવી જોઈએ એવી અમારી માંગ છે રાજપૂત સમાજના ઘણા નવયુવાનો પણ આજે એકઠા થયા છે ખૂબ રજૂઆતો કરી છે ખૂબ અત્યાચાર પોલીસ કરી રહી છે એટલે મારી વિનંતી છે કે નિષ્પક્ષ રીતે આની તપાસ કરવામાં